હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાનની અંદર તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટી છે, તો એનું વિદ્યાર્થી મિત્રો આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને ઉપયોગી સરસ મજાના સોલ્યુશન પ્રાપ્ત થાય. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ડિસેમ્બર બે હજાર ચોવીસ, ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, પાઠ નંબર છે છ અને સાત, તો એનો આપણે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો તૈયાર થઈ જશો. આમાંથી તમારા શિક્ષક છે એ વ્યવસ્થિત આ માળખા પ્રમાણે પેપર તૈયાર કરશે, બરાબર? ચાલો વિભાગ એ, સાચો વિકલ્પ, નૈતિક મૂલ્યનું ધોરણ નીચું હોય તેવું વર્તન અસાધારણ વર્તન છે. આ વ્યાખ્યા કોણે આપી છે? તો જેસી કોલમેન. લેટિન ભાષામાં નોર્મા શબ્દનો શો અર્થ થાય છે? સુથારની માપપટ્ટી. પચીસ વર્ષની વ્યક્તિ પોતાની પેન ખોવાતા મોટે મોટેથી રડે તો તે કેવું વર્તન ગણાય છે? તો અસાધારણ. આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક રોગોનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? તો ડબલ્યુ એચ ઓ. ડીએસએમવી નું વર્ગીકરણ કયા વર્ષે પ્રકાશિત થયું હતું? બે હજાર તેર. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર અમારા આર્ટ્સ ઉપર કોઈ ધ્યાન જ નથી આપતું, બરાબર? અમારે આર્ટ્સના સરસ મજાના પેપર જોઈએ છે, દ્વિતીય પરીક્ષાના પણ જોઈએ છે સર, અને બોર્ડની પરીક્ષાની તૈયારી માટેના પણ પેપર જોઈએ છે સર, અમારે સ્વાધ્યાય લખવાના હોય તો બધું જ વિદ્યાર્થી મિત્રો તમને મળી જશે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં. જો ધોરણ બાર આર્ટ્સ બોર્ડની પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશનો, બરાબર, સાથે પ્રેક્ટિસ પેપરો, બધા જ વિષયો છે. કુલ નેવુંથી વધુ પ્રશ્નપત્રો છે. હિન્દી, સંસ્કૃત બી મળી જશે. તમારો મિત્ર કોમર્સમાં હોય તો એને પણ જાણ કરી દો, દસમામાં બોર્ડમાં હોય તો એને પણ જાણ કરી દો, સારામાં સારા માર્ક્સ મેળવવા માટે. આ સિવાય તમારે સ્વાધ્યાય અભ્યાસ જોતું હોય, ઇકોનોમિક્સનું વાંચવા માટે મટીરિયલ જોતું હોય, બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસની એકમ કસોટીઓ જોતી હોય તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં મિત્રો પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, બે વર્ષની એકમ કસોટીના, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, ટૂંક સમયમાં દ્વિતીય પરીક્ષાના પેપર મળી જશે. તો બારમામાં ઇકોનોમિક્સ, ગુજરાતી કૌશિક સર, પ્રદીપ સરે ઉતાર્યું છે. સ્વાધ્યાય પણ ઇતિહાસ, ભૂગોળ, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર બધાના મળી જશે, હિન્દી, સંસ્કૃત વગેરેના. ઓકે, ચાલો, વર્તનવાદના પ્રણેતા કોણ હતા? તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો વોટસન. હિમશિલાનું ઉદાહરણ કયા ખ્યાલ સાથે સંબંધિત છે? તો એમાં આવશે ચેતન અચેતન મન. કયું ઉપતંત્ર સુખના સિદ્ધાંતોને અનુસરે છે? તો નિમ્ન અહમ. અજ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહે છે? તો બચાવ પ્રયુક્તિ. નીચેનામાંથી કઈ મનોવિકૃતિ વારસાગત જોવા મળે છે? તો એની અંદર આવશે મિત્રો દસમામાં છિન્ન મનોવિકૃતિ. મસ્તિષ્ક વિકાર સાથે સંબંધિત મનોવિકૃતિ કઈ છે? તો અલ્ઝાઇમર. કઈ મનોવિકૃતિમાં બાળક તેને કહેવામાં આવેલા વાક્યોનું પુનઃ ઉચ્ચારણ અવારનવાર કરે છે? તો એમાં આવશે ઓટિઝમ. આમાં ગયા વર્ષના જે એકમ કસોટી હતા એમાંથી પણ ઘણા પ્રશ્નો પૂછાયા છે. લાંબા સમયથી બેરોજગાર વ્યક્તિમાં શેનું પ્રમાણ વધુ જોવા મળે છે? હિસ્ટેરિયા. ઘરની બહાર એકલા જવું એ કયા પ્રકારનો ભય છે? ખુલ્લી જગ્યાનો ભય. વારંવાર સફાઈ કરવાના આવતા વિચારો એ કઈ વિકૃતિ કહેવાય? તો અનિવાર્ય ક્રિયા દબાણ. ત્યાર પછી સલાહ પ્રક્રિયાના કેટલા સોપાનો બ્રોમેર અને સોસ્ટ્રોમે દર્શાવ્યા છે? તો એમાં આવશે સાત. અસરકારક સલાહના લક્ષણો નીચેનામાંથી કોણે દર્શાવ્યા છે? પીટરસન. એપીજીએ દ્વારા દર્શાવેલ આચાર સંહિતાના મુખ્ય કેટલા વિભાગો છે? ચાર. એનવીઈજીએ નવેગા દ્વારા કઈ સાલમાં આચાર સંહિતાની ભલામણો થઈ છે? તો ઓગણીસમાં આવશે ઈસવીસન ઓગણીસો એંસી. મનોપચાર એટલે રોગોના માનસિક પદ્ધતિઓથી ઉપચાર, આ વ્યાખ્યા કોણે આપી છે? તો એની અંદર આવશે મિત્રો જેમ્સ ડ્રેવર. મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે કોનું નામ જોડાયેલું છે? તો એકવીસની અંદર આવશે ફ્રોઈડ. મુક્ત સાહચર્ય પદ્ધતિ કોણે આપી છે? તો બાવીસમાં આવશે ફ્રોઈડ. ત્યાર પછી અષ્ટાંગ યોગના કેટલા સોપાનો છે? તો આઠ. મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રચાર થયો છે? તો ભાવાતીત. બરાબર. વિદ્યાર્થી મિત્રો, આપણે એ વિભાગના સરસ મજાના સોલ્યુશનો જોયા. આવી રીતે બી વિભાગના છે તો આપણે જે સ્વાધ્યાય છે એ સ્વાધ્યાયના વિડીયો બનાવેલા છે, એની પીડીએફ તૈયાર કરેલી છે. તો એમાંથી તમને બી વિભાગના અને સી વિભાગના જે સવાલો છે એ બધા મળી જશે, કારણ કે આ વિડીયો ઘણો બધો મોટો થાય છે. બરાબર. તો તમે વિદ્યાર્થી મિત્રો આ પીડીએફ જોતી હોય ને કોઈને પીડીએફ, તો આ પીડીએફ પણ તમને મળી જશે, ફ્રીમાં મળશે. ક્યાંથી? આપણી એપ્લિકેશનમાં એક્ઝામ પેપરમાં મૂકી દીધી છે. બરાબર. એટલે તૈયારી માટે બારમાવાળા મિત્રો છો ને, એટલે ખાસ મિત્રો તૈયારી કરજો જ, કારણ કે આમાંથી જ ઘણું ખરું બોર્ડમાંથી પૂછાય છે. બરાબર. તો બધાને સારા માર્ક્સ આવે એવી શુભકામના અને કમેન્ટ કરજો તમારે કેટલા માર્ક્સ આવશે. બરાબર. કારણ કે મિત્રોને એની વધારે ઉતાવળ હોય. બરાબર ને? તો એ વિભાગ આપણે મૂકી દીધો છે, થોડું વિલંબ થયો છે પણ કશો વાંધો નહીં. ચાલો, તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.